બોટાદ એલ.સી.બી પોલીસે નકલી ચારભાઈ બીડીનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસે નકલી બીડીના સત્તર બાંધા તેમજ કાર મળી કુલ રૂપિયા પાંચ લાખ છ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો અને એકની અટકાયત કરી. શ્રી ગૌતમ પરમાર સાહેબ, પોલીસ મહાનિરીક્ષક, ભાવનગર વિભાગ, ભાવનગર નાઓ દ્વારા જિલ્લામાં થતા બનાવટી ચીજવસ્તુના વેચાણ અટકાવવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને બોટાદ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ચિંતન તેરૈયા સાહેબ નાઓ દ્વારા બનાવટી ચીજવસ્તુનું વેચાણ કરનારા ઇસમોને પકડી તેઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના કરવામાં આવેલ હોય, જે અન્વયે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર એ જી સોલંકી નાઓના સુપરવિઝન તથા માર્ગદર્શન હેઠળ બોટાદ એલસીબીના એએસઆઈ એચ બી ખેરાડિયા નાઓને બાતમી મળેલ કે એક ઇસમ Hyundai Aura company car number વાળી લઈને રાણપુર તરફથી કુંડલીવાળા રસ્તે થઈ બોટાદ તરફ આવે છે, જેમાં બનાવટી ચારભાઈ બીડીનો જથ્થો રાખેલ છે. જે બાતમી આધારે બોટાદ એલસીબી દ્વારા મજકૂર ઇસ્મ લકીરભાઈ અકબરઅલી કચ્છી, હાલ રહે બોટાદ, કરીમનગર, મકાન નમ બસો પાંચ, મૂળ રહે ધંધુકા, ટાવર ચોક વાળાને બનાવટી ચારભાઈ બીડીના બાંધા નંગ સત્તરની કુલ કિંમત છ હજાર આઠસો તથા four wheel Hyundai Aura car number કિંમત પાંચ લાખ મળી કુલ પાંચ લાખ છ હજાર આઠસો નો મુદ્દામાલ કબજે કરી મજકૂર લકીરભાઈ અકબરઅલી કચ્છી, હાલ રહે બોટાદ, કરીમનગર, મકાન નમ બસો પિચોતેર વાળા વિરુદ્ધ આગળની ધોરણસરની કાર્યવાહી હાથ ધરેલ છે.
હા સર, મારું નામ છે રફીકભાઈ ઉમરભાઈ લાખાણી, ચારભાઈ બીડીમાં જોબ કરું છું. અમને બાતમી મળી એલસીબી એલસીબી મળી કે ભાઈ, તમારી બીડી પકડાણી છે, તો અમે એલસીબી ઓફિસે બોટાદ આવેલા છીએ. અમે ખરાઈ કરી તો ડુપ્લિકેટ બીડી સત્તર પેકેટ મળેલા છે, છ હજાર આઠસોનો માલ છે. પાર્ટીને પૂછ્યું, આ આરોપીને, એ અમદાવાદથી માલ લાવે છે, અહીંયા આજુબાજુના ગામડામાં ફેરીમાં માલ આપે છે છૂટકમાં પાનના ગલ્લાવાળાને. એની તપાસ એલસીબીના સ્ટાફને પીઆઈ ને પીએસઆઈ સોલંકી સાહેબ બધા કરી રહ્યા છે. પોલીસ ખાતાનો સાથ સહકાર સારો છે સાહેબ.
આ ક્યાંથી મુદ્દામાલ ઝડપાયો અને આરોપી કોણ છે?
આરોપી છે આપણે અહીંયા આગાખાની ખોજા છે લકીરભાઈ કરીને, રાણપુરના પાટિયા ચોકડી પરથી એલસીબી સ્ટાફે ઝડપાયેલો છે.
આ મુદ્દામાલ ક્યાંથી ક્યાં લઈને આવ્યો?
અમદાવાદથી એક ફેરીવાળો દેવા આવ્યો હતો. એ આજુબાજુના ગામડામાં આ ભાઈ છે ખોજ આગાખાની, એ છૂટકમાં ગલ્લાવાળાને વેચે છે. ત્રણસો રૂપિયાનું પેકેટ આવે છે, ચારસો સિત્તેરમાં, સાડી ચારસોમાં વેચાણ કરે છે ઓરિજિનલના નામે. ડુપ્લિકેટ બીડી ઓરિજિનલના નામે વેચાણ કરે છે.
કાર્યવાહી કાર્યવાહી શું થઈ ગઈ?
કાર્યવાહીમાં અત્યારે એફઆઈઆર ફાડી છે, આગળની તપાસ સાહેબ કરે છે અને એને આગળ સાથ સહકાર બોટાદ એલસીબીનો સ્ટાફનો સાથ સહકાર સારો છે અને ભવિષ્યમાં સારો રહેશે સાહેબ.